જય માતાજી મિત્રો મિત્રો વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો કે ગીતાબેન છે, કિંજલ દવે છે અને કિંજલ દવેના પપ્પા છે અને ગીતાબેન રબારી ઉપર પૈસાનો વરસાદ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો કેટલા પૈસા ઉડાડે છે. તમે જોઈ શકો છો, બહુ બધા સો સોની પચાસ પચાસની નોટો ગીતા રબારીના ઉપર ઉડાડે છે. તો ગીતા રબારી એવું કયું ગીત ગાયા તે કિંજલ દવે અને તેમના પપ્પા તેમના ઉપર પૈસા ઉડાડવા લાગ્યા. ચાલો જોઈએ, ગીત સાંભળીએ કે ગીતા રબારી કયું ગીત ગાય છે. તો ચાલો જોઈએ વીડિયો. તો મિત્રો, તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલી ઘંટીને દબાવો.
આજ જોવા વાળા જોતા રહી જા, પણ કરવા વાળા કરતા રહી જા. આજ જોવા વાળા જોતા રહી જા, પણ કરવા વાળા કરતા રહી જા. વાહરે માતા ચેહર તે તો પાપને રગાડ્યા. જય જય ચેહર, જય જય ચેહર.